જ્યારે અમારું એન્યુઅલ એક્ઝિબિટ હોય ત્યારે એની Art રિપ્રેઝેન્ટ કરે. આ નાના નાના કાર્ટૂન, આટલા નાના નાના બનાવેલી, આટલી નાની રિક્ષા બનાવે, આટલું નાનું બાઇક બનાવે પ્લાસ્ટિકમાંથી, મેટલમાંથી, એવું નાનું ડ્રોઈંગ કરે મેચ બોક્સ પર. અને જેટલા Parents એક્ઝિબિટમાં આવે ત્યારે જોઈને કે આ ચાઇલ્ડ કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. પણ અગેન સિમિલર સિચ્યુએશન, એવા મ્યુઝિકમાં પણ બાળકો છે કે જેને અમે જોઈતા હોય ક્લાસરૂમમાં એનું કોન્સન્ટ્રેશન નથી હોતું, પણ જ્યારે એ મ્યુઝિક ક્લાસમાં જાય ત્યારે એ બોલે, તમે એનો નેચરલ અવાજ સાંભળો તો એમ થાય કે હવે આ બાળક તો શું ગાશે, પણ જેવો એ મ્યુઝિક ક્લાસમાં ગયો અને એનું ગળું ખુલે એટલે તમને એમ થાય કે આ કંઈક કરશે. સિમિલરલી ડાન્સમાં અમે હમણાં બાળકોને એક કોમ્પિટિશન માટે લઈ ગયા હતા જયપુર, અને એ બાળકો એમટીવી માં કોમ્પિટિશન આવશે, I think India's Greatest Talent કે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ એવું કંઈ નામ હતું, એક્ઝેક્ટ યાદ નથી. એ છ કેટેગરીમાંથી ચાર કેટેગરીમાં અમારી સ્કૂલના બાળકો ફર્સ્ટ પ્રાઇઝ લાવ્યા નેશનલ લેવલ પર ટીવી શોમાં, કે જેનું ટીવી પર ટેલિકાસ્ટ થશે. પણ એમાંથી ઘણા બધા બાળકો એવા હતા કે જેને રૂટીનમાં જો તમે એકેડમિક પેરામીટર્સ પર મેજર કરો તો એ બાળકો એકેડમિક પેરામીટર્સ પર બહુ સારી કેટેગરીમાં ના હોય, પણ જ્યારે એને આ પ્લેટફોર્મ મળે છે, એક્સપ્રેશનનું ઓપ્શન મળે છે, ત્યારે ત્યાં એવા ખીલે છે કે જેવા એ ક્યારેય ક્લાસરૂમમાં નથી ખીલતા. તો હવે એમાંથી કદાચ કોઈ રેમો બનશે, એમાંથી કદાચ કોઈ સરોજ ખાન બનશે, એમાંથી કદાચ કોઈ રહેમાન બનશે, તો એ બી સારો ઓપ્શન જ છે.
Right.
તો એને આપણે એઝ એ સેકન્ડરી ના ગણી શકીએ. સો એ પોસિબલ છે, ડ્રામેટિક ચેન્જ પોસિબલ છે, પ્રોવાઇડેડ કે એને કોઈ ગાઈડન્સ મળે, એને કોઈ એવું મળે કે જે એને સમજીને એને અલાઉ કરે મૂવીમાં.
Special care.
જી, સ્પેશિયલ કેર કરે અથવા તો એને એની ફ્રીડમ આપે. તમે ઘણી વખત એવું છે કે સ્પેશિયલ કેર Parents માટે, જેમ કે આ એક એક્ઝામ્પલ જે મેં સ્ટુડન્ટનું આપ્યું, એના ઘરે બી સ્પેશિયલ કેર પોસિબલ નથી, રાઈટ? કારણ કે એ એવું ફેમિલી હતું કે જેને બધાને કમાવવું પડે તો ઘર ચાલે, તો સ્પેશિયલ કેરનું ક્યાં વિચારવું?
રાઈટ.
સ્કૂલમાં પ્રોબેબલી ટીચર્સથી સ્પેશિયલ કેર પોસિબલ ના હોય, કારણ કે એને ક્લાસના બધા વિદ્યાર્થીઓને ભણાવવાના હોય, રાઈટ? બટ તો અમે એની ફ્રીડમ આપી દીધી કે કંઈ વાંધો નહીં, રાઈટ, તું તારી ફ્રીડમથી તારું કામ કર. અને અમે એના સ્ટડીને રિલેટ કરી દીધું Art સાથે. એ વસ્તુમાં એ ઇન્ક્લુડ થઈ શક્યો તો થઈ શક્યું. સો એ પોસિબલ છે અને એ બાળકોની ડ્રામેટિક સક્સેસ બી પોસિબલ છે.